લિંબાયત વિસ્તારમાં મોબાઈલના પૈસા લેતી દેતીમાં બન્યો હત્યાનો બનાવ અરબાજ ઉર્ફે બાંદ્રાનું થયું મર્ડર અનવર શેખ અને તેના બે પુત્ર દ્વારા મોબાઈલના પૈસાની રકચત બાદ જપ્પુના ઘા મારી કરવામાં આવી અરબાજની હત્યા લિંબાયત પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ શરૂ કરી ડાયરેક્ટર દીપક ભામરે જોતા રહેજો ડીપી ન્યૂઝ સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રીસનાલ ચોકી છે આ ત્રીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે સાંજનો ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો જેમાં જે આરોપી છે સસ્પેક્ટ છે અત્યારે એનું નામ છે મોહમ્મદ અનવર શેખ એ અને એના બે પુત્રો આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતા મૃત્યુ થયું હતું આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડઅપ કરેલા છે આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે આ ઘટનામાં જે વિક્ટીમ છે એ આરોપીઓ છે એમ વચ્ચે ખરેખર શું ઈસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રીસનાલ ચોકી છે આ ત્રીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે સાંજનો ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો જેમાં જે આરોપી છે સસ્પેક્ટ છે અત્યારે એનું નામ છે મોહમ્મદ અનવર શેખ એ અને એના બે પુત્રો આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું આ બાબતને લઈ પોલીસ અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડઅપ કરેલા છે આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે આ ઘટનામાં જે વિક્ટીમ છે એ આરોપીઓ છે એમનો વચ્ચે ખરેખર શું ઈસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે